સુભાનપુરા વિસ્તારના એક કોમ્પ્લેક્સમાં આવેલ ફરસાણના ગોડાઉનમાં ગેસનો બોટલ ફાટતા અફરાતફરી મચી ગઈ હતી. જોકે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ સીતારામ કોમ્પ્લેક્સમાં ફરસાણની ચીજવસ્તુ બનાવવા માટેનું ગોડાઉન આવેલું હતું. આ ગોડાઉનમાં ફરસાણની વસ્તુઓ બની રહી હતી. તે દરમિયાન કોઈ કારણોસર ગોડાઉનમાં ગેસ બોટલ બ્લાસ્ટ થયો હતો, જેથી ગેસ બોટલના બ્લાસ્ટથી સીતારામ કોમ્પ્લેક્સ ધમધમી ઉઠ્યો હતો અને કોમ્પ્લેક્સમાં રહેતા વ્યક્તિઓ તેમજ દુકાનદારોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને ભારે નાસભાગ મચી ગઈ હતી. આ બનાવને પગલે વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી, જેને લઈને ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. ત્યારે ગોરવા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.